દાહોદ જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈ આંતરરાષ્ટ્રીય ઘરફોડ અને વાહન ચોરી ગેંગના ત્રણ સૂત્રધાર પકડી પાડી મુદ્દામાલ કબજે કરી જેલ ભેગા કર્યા. દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સૂચનાથી અને ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલના માર્ગદર્શનથી લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી કે કે રાજપૂતને મળેલી બાતમીના આધારે તેઓ સ્ટાફ સાથે જ્યારે મીરાખેડી વાહન ચેકિંગ કરતા હતા, તે દરમિયાન બાતમીવાળી નંબર પ્લેટ વગરની મોટરસાયકલ ઉપર બે ઇસમો સવાર થઈ આવ્યા હતા. તેઓને રોકી પૂછપરછ કરતા તેઓના નામ મોહમ્મદ શાહરૂન શરીફ મલિક તથા નાસિર આરિફ સૈયદ અને ત્રીજો ફરમાન સલીમ અહેમદ શેખ, તમામ હાલ રહેવાસી કસબા ખાચીવાડ, મૂળ રહેવાસી મુઝફ્ફરનગર અને ચોસાના શામલી, જિલ્લો ઉત્તર પ્રદેશ. આ ત્રણેય આરોપીઓની બાઇકની પોલીસ દ્વારા એન્જિન ચેસિસ નંબર વેરીફાઈ કરતા બાઇક લીંબડી, ગુજરાત અને મધ્યપ્રદેશના ચંદ્રશેખર આઝાદનગર ગામોની ચોરી કરેલ હોવાનું બહાર આવતા પોલીસે તેઓને પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસની ભાષામાં પૂછતાછ કરતા તેઓનું કરેલ આંતરરાજ્ય ઘરફોડ ચોરી, વાહન અને લૂંટ કરી હોવાનું આ ગેંગના ત્રણ સભ્યોએ કબૂલ કર્યું હતું. લીંબડી પીઆઈ શ્રી કે કે રાજપૂત દ્વારા તેમના પાસેથી બે પિસ્તોલ, 10 જીવતા કાર્ટીજ, ચાર મોબાઈલ અને બે મોટરસાયકલ ઝડપી પાડી હતી અને આરોપીઓએ ગુજરાત, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને ઉત્તરાંચલ જેવા રાજ્યોમાં તેઓ દ્વારા કપડાં વેચવાની ફેરી કરી, રેકી કરી અને ત્યાર પછી ગુનાઓને અંજામ આપવાનું કબૂલ કર્યું હતું. અને તેઓ સાથે કુલ ચાર જણા ગેંગમાં સાથે મળી ગુનાઓને અંજામ આપતા હતા, જે પૈકી ત્રણ આરોપીઓ પોલીસ સઘન પૂછપરછ કરી રહી છે અને તેમના ચોથા સાગરીતની ભાળ મેળવવાના ચક્રો ગતિમાન કર્યા છે. Hitesh Prajapati, crime Padkar news, Dahod.
દાહોદ જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશન ખાતેથી એક બાઇક ચોરીની ઘટના બનેલી હતી. એ બાઇક ચોરીની ઘટનાના આધારે સીસીટીવી ફૂટેજ અને નેત્રમ જે છે એના એએનપીઆર ટેકનોલોજીથી લીંબડી પોલીસે ટ્રેક કરી રહી હતી. એ દરમિયાન પોલીસના ધ્યાનમાં આવ્યું કે એ બાઇક દાહોદ શહેરમાં આવે છે અને દાહોદ શહેરથી પાછું જવાની બાતમી પ્રાપ્ત થતાં મીરાખેડી આઉટપોસ્ટ વિસ્તારમાં પીઆઈ રાજપૂત અને એમની ટીમ એની વોચમાં હોય છે. એ દરમિયાન બાઇક આવે છે. બાઇકને ઊભું રખાવતા બાઇક ચાલક જે હતા શાહરૂન અને નાસિર નામના છે. આ બંને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગર જિલ્લાના અને શામલી જિલ્લાના વતની છે. એમને ઊભું રાખી ચેક કરતા બાઇક ચોરીનું હોવાની કબૂલાત કરેલ અને એમની પાસેથી એક હાથ બનાવટની પિસ્ટલ અને રાઉન્ડ પ્રાપ્ત થયા. ત્યાં ને ત્યાં એમને પૂછતા એમણે જણાવ્યું કે અમારા બીજા સાથીદારો પાછળ આવી રહ્યા છે. પાછળ આવી રહેલું ટીવીએસ જે વ્હાઇટ કલરનું હતું એ ટીવીએસને ઊભું રખાવતા એમાંથી ફરમાન અને જાવેદ હતા, જેમાંથી ફરમાન પકડાઈ ગયેલ છે. ફરમાન પાસેથી પણ અગેન એક પિસ્ટલ અને 6 રાઉન્ડ પ્રાપ્ત થયા. ત્યારબાદ આરોપીની સઘન પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરેલ કે મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લા ખાતે તે લોકોએ ઘરફોડ ચોરી કરેલી. આ ટીવીએસ બાઇક જે છે એ મધ્યપ્રદેશમાંથી ચોરેલું. આ ઉપરાંત દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે પણ ઘરફોડ ચોરી કરેલી.
અને આ લોકો ખૂબ રીઢા ગુનેગારો છે. જે જાવેદ નામનો આરોપી જે છે મુઝફ્ફરનગરનો, આ લોકો અને શાહરૂન જે પકડાયા છે, આ લોકો ચંદીગઢ, હરિયાણા, ઉત્તર પ્રદેશ આ તમામ વિસ્તારમાં ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. જાવેદ 5 વખત જેલમાં પણ જઈ આવ્યો છે અને ચંદીગઢ.